ટિફિનમાં જમવાની સાથે સાઈડમાં નાસ્તામાં શું આપવું? <laughs> જે લોકો ગુજરાતી હશે ને એ લોકો સમજી ગયા હશે કે ગુજરાતીઓની આદત હોય છે કે જમવા સાથે કંઈક એવું ચકડવકડ કરવા જોઈતું હોય એમ, એટલે ચટપટું ને એવું નાસ્તો સાઈડમાં જોતો હોય. અમારા ઘરમાં તો જોવે જ છે, ગાંઠિયા હોય, પૂરી હોય, ચેવડો હોય, ચવાણું હોય કે પછી સેવ હોય કે શક્કરપારા, તો આવું કંઈક ને કંઈક સાઈડમાં જોતું જ હોય છે જમવામાં. અને ખાસ કરીને અમારે તો દાદાથી લઈ અને મારા છોકરા સુધી, એટલે ચારેય પેઢીને એટલી એવી આદત છે કે જમવામાં કંઈક એવું સાઈડમાં જોઈએ. તો આજે હું બે પ્રકારની ઘઉંના લોટની ટેસ્ટી હેલ્ધી પૂરી બનાવવાની છું, ફરસી પુરી, કે એ પૂરી તમને મેંદાના લોટ કરતાં, એટલે કે મેંદાની પૂરી કરતાં પણ એકદમ ટેસ્ટી ને સરસ મજાની બનશે. કોઈને પણ નહીં ખબર પડે કે આ મેંદાના લોટની નથી બની, એવી સરસ બનશે ઘઉંના લોટની પણ. તો એના માટે અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલી કરવામાં યુઝ કરીએ છીએ. ટેસ્ટ પ્રમાણે મીઠું, તો અહીંયા મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે. અને અહીંયા આપણે મરીનો અધકચરો ભૂકો નાખવાનો છે, તો આ રીતે મરી પાવડર હું એડ કરું છું. અહીંયા એકદમ પાવડર નહીં પણ અધકચરો જે કહેવાય ને એવું એડ કરશું. તો આ રીતનું મારી પાસે મરીનું મશીન જ છે, તો એનાથી હું આ રીતે ફેરવી અને અધકચરો અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરીશ. હવે અહીંયા આપણે જીરું પણ નાખવાનું છે, તો જીરું અહીંયા અડધી ચમચી જેટલું નાખીશ. હવે આપણે આના અંદર મોણ નાખવાનું છે, તો મોણ માટે અહીંયા હું ગરમ કરીને એડ કરીશ. તો આ રીતે મેં પેન લીધેલું છે, એના અંદર 3 ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકીશ. તમને એવું થતું હશે આ નિકિતા વારે વારે આ બધું ગરમ કરીને કેમ નાખે છે અને આના અંદર જ કેમ બધું નાખે છે, તો એ હું તમને કહું કે હું શું કામ એવું કરું છું. ઓછા ટાઈમમાં ઓછી મહેનતમાં જો તમારે પણ પૂરી બનાવવી હોય ને તો તમારે આ રીત ફોલો કરવી પડશે, આ જ એનું સિક્રેટ છે. તો આના અંદર 3 ચમચી જેટલું ઘી, હવે ઘી તમે અહીંયા 2 ચમચી જેટલું પણ નાખી શકો, પણ 3 ચમચી નાખીશ તો 1 કપ લોટ સામે પરફેક્ટ માપ છે અને એકદમ ખસ્તા બનશે પૂરી, ઉપરથી એકદમ ક્રિસ્પી અને એટલી જ અંદરથી નરમ બનવાની છે. એટલે આપણે થોડી જાડી રાખશું પૂરી તો બહુ જ સરસ લાગશે, તો એ રીતે કરશું. તો એના અંદર ઘી ગરમ થાય એટલે મેં 1/4 કપ કરતાં પણ ઓછું, એટલે કે 3થી 4 ચમચી જેટલું ઓછું પાણી લીધું છે, એને અંદર એડ કરીશ. કારણ કે વધારે પાણી હશે ને તો તમે કાઢી નહીં શકો લોટમાંથી, પણ ઓછું હશે તો તમે એડ કરી શકશો એટલા માટે. અને એની સાથે અહીંયા 2 ચમચી જેટલો ઝીણો રવો એડ કરીશ. આ બધી હું આમાં શું કામ આ બધી વસ્તુ એડ કરું છું, તમને એવો પ્રશ્ન બહુ જ થતો હશે, હું તમને બધું જ સમજાવીશ કે હું શું કામ આવું કરું છું. તો આ રીતે એકદમ પ્રોપર રવો જો મિક્સ થઈ જાય ને પાણીમાં, એટલે જો પાણી એકદમ સરસ મજાનો એક બોઇલ આવી ગયું છે, એટલે કે એક ઉભરો આવે ને એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનું. જો સરસ મજાનું થઈ ગયું છે. હવે આ બધી જ વસ્તુને, એટલે કે આ બધા મિક્સરને આના અંદર એડ કરી દેવાનું છે. આપણે શું કામ કર્યું, કારણ કે આ રીતે રવો એડ કરવાથી તમે થોડી વાર માટે પણ લોટને નહીં રાખો ને, એટલે આપણે લોટને હંમેશા બાંધીને રેસ્ટ આપતા હોય છે 10થી 15 મિનિટનો. તો તમારી પાસે જો ઓછો ટાઈમ હોય અને તમારે એ પ્રોસેસ ના કરવી હોય તો તમારે આ રીતે રવાને પાણીમાં જ ઉકાળી અને પછી નાખવાનો રહેશે. તો રવો નાખવાથી પૂરી એકદમ ક્રિસ્પી તો બનશે જ, સાથે સાથે એનો કલર પણ સરસ રહેશે પૂરીનો, અને એકદમ અંદરથી સોફ્ટ બનશે ઘી સાથે રવો એડ કરવાથી. અને આ રીતે પાણી ગરમ નાખવાથી પણ ક્રિસ્પી બને છે. એટલે બધી જ વસ્તુ મેં એકવાર ઉકાળી લીધી છે અને પછી અંદર એડ કરી દીધી છે. આ રીતે ચમચીથી લોટ બાંધી દેવાનો. જો બને એટલો ભેગો થઈ ગયો છે, એટલે લોટ બાંધવામાં પણ ઓછો ટાઈમ લાગશે અને ઓછી મહેનત લાગશે અને બધી વસ્તુ પ્રોપર મિક્સ થઈ જશે. તો હવે તમને એવું થાય ને કે ભાઈ વારે વારે આવું કેમ, તો આપણે જો લોટને રેસ્ટ ના આપવો હોય ને, એટલે કે તમારે ઉતાવળ હોય ને જલ્દી puri બનાવવી હોય તો તમારે વગર લોટને રેસ્ટ આપ્યા વગર પણ એટલી બધી સરસ મજાની puri બનશે. એટલા માટે હું આ રીતે કરું છું. તો જો તમે આ રીતે ના કરવા માગતા હોય તો તમારે આમાં થોડું ઘી ગરમ કરી અને પાણી પણ ગરમ કરીને એડ કરજો તો સરસ મજાનું રિઝલ્ટ મળશે. બાકી રવો આમનામ રાખશો તો તમારે રેસ્ટ આપવો જરૂરી છે. એટલે બધી જ વસ્તુ કોઈ પણ જાતની ઝંઝટ વગર એકવારમાં એડ કરી ગરમ કરી આપણે એડ કરી દઈએ છીએ, એટલે કોઈ તકલીફ જ નહીં અને ફટાફટથી બધું બની પણ જાય. હવે આપણે 1 કપ પાણી લીધું હતું, એમાંથી 1/4 કપ કરતાં 3થી 3 ચમચી જેટલું ઓછું પાણી લીધું હતું. તો હવે એ જે 3 ચમચી બચ્યું છે ને એ આમાં થોડું થોડું કરીને એડ કરશું, એટલે કે જોતા પ્રમાણમાં એડ કરવાનું. હવે રવો કેટલું પાણી પીવે અને તમારો ઘઉં કેવા છે એના ઉપર ડિપેન્ડ કરતું હોય છે પાણી, તો થોડું પ્લસ માઇનસ પાણી રહેશે. તો જો આ રીતનો લોટ થવો જોઈએ, એકદમ ઢીલો પણ નહીં અને સાવ કઠણ પણ નહીં, એવો મીડિયમ. તો એના માટે મારે ટોટલ અહીંયા 1/4 કપ પાણીની જરૂર પડી છે. એટલે જે ટોટલ આપણે ગરમ કર્યું એ પાણી અને સાથે આ બધું મિક્સ કરતાં 1/4 કપ જેટલું જ જોઈશે. હવે આપણે એને સાઈડમાં રાખી બીજો લોટ તૈયાર કરીએ. અહીંયા હું tikhi puri કરીશ ઘઉંની, તો એના માટે 1 કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે જો 2 ચમચી જેટલો રવો આમાં જ એડ કરું છું. હવે તમને એવું ના થાય કે વારે વારે ગરમ કરીને જ બધું નાખે છે ઓલા પેનની અંદર, એટલે કે વઘારિયામાં, પણ આપણે એવું નથી. જો હું આ સિમ્પલ રીતથી પણ થાય છે. જો આ રીતે તમારે 2 ચમચી જેટલું તમે રવો એડ કર્યો અને સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું, એટલે કે મીઠું ટેસ્ટ પ્રમાણે નાખવાનું અને બાકીના મસાલા કરીએ. તો અહીંયા હું અડધી ચમચી જેટલું ધાણા જીરું પણ એડ કરું છું. જી હા, ધાણા જીરું, એનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. જો તમે ના નાખતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ હું બધા જ મસાલા નાખું છું. અને સાથે અડધી ચમચી જેટલું મરચું અને નાની અડધી ચમચી જેટલી અહીંયા આપણે હળદર નાખવાની છે. તો આ બધા જ મસાલા, એટલે કે રસોડામાં રહેલા મસાલા છે ને એ ઔષધિ જ છે. તો આ રીતે બધા જ મસાલા અંદર એડ કરું છું હું હંમેશાથી, તો પૂરીનો રિઝલ્ટ બહુ જ સારું મળશે. અને સાથે અડધી ચમચી જેટલું જીરું પણ અને 1 ચમચી જેટલા સફેદ તલ. આપણે આ ઘઉંના લોટની ફરસી પૂરીમાં અહીંયા આપણે tikhi puri કરીએ એમાં તલ પણ નાખતા હોઈએ છીએ. અને આપણે જે પહેલી વ્હાઈટ puri કરીને એ આપણે મહેંદા જેવી બનાવી છે, મહેંદાના લોટની ફરસી puri હોય ને એ ટાઈપની, પણ આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે હું અહીંયા તેલ નાખું છું, તેલ મોણ માટે. તો અહીંયા 3 ચમચી જેટલું મોણ નાખીશ તેલનું. અને અહીંયા તમે ઘી નાખવા માગતા હોય તો પણ પ્રોબ્લેમ નથી, પણ તમને એવું થતું હોય કે વારે વારે ઘી ને રવો ને આ બધું ગરમ કરીને એડ કરે ને, એના કરતાં હું તમને આ બીજી પણ રીત દેખાડી દઉં છું. આ રીતે પણ થાય છે.
તો આ રીતે જો તમારા બધી મિક્સ કરવામાં થોડો ટાઈમ જાય છે અને પહેલાંમાં તમારે સ્પીડ રહેશે, એટલા માટે હું તમને ઇઝી રીત દેખાડતી હતી. હવે હું તમને આ રીત પણ દેખાડી દઉં છું અને આનું રિઝલ્ટ કેવું મળશે એ પણ આપણે જોઈ લઈશું. જો આ રીતે મુઠ્ઠી ભર મોણ હોવું જોઈએ, તમને એવું લાગતું હોય તો એકાદ ચમચી તમારે તેલ નાખવાનું રહેશે. અને અહીંયા પાણી મેં ગરમ કર્યું, એટલે કે હુંફાળું કહેવાય ને, નવ શેકું. આ રીતે હાથ આંગળી બોળીએ ને તો બહુ ના ગરમ લાગવું જોઈએ, એવું પાણી કરવાનું અને એને થોડું થોડું લઈ લોટને ભેગો કરતો જવાનો છે. હવે આ પૂરીને આપણે કઈ રીતે તળશું, એટલે કઈ રીતે બહાર જેવી પૂરી બને તો એ આપણે આગળ જોઈશું. એની પણ એક રીત છે કે એ રીતે તમે વણશો ને તળશો ને તો ફટાફટથી બની જાય છે. તો એ હવે આપણે થોડા આગળના વિડીયોમાં જોઈશું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. તો આ ખાસ વિડીયો મેં તમારા માટે જ બનાવવામાં આવ્યો છે. ઘણા લોકોએ મને કીધું હતું કે તમારી ફરસી પુરી સરસ બને છે, તો તમે તીખી ફરસી પૂરીનો પણ વિડીયો આપો. તો મેં સાથે સાથે બે વિડીયો તમારી સાથે હું અત્યારે શેર કરું છું કે મેંદાના લોટની જગ્યાએ આપણે ઘઉંના લોટને યુઝ કરીને કઈ રીતે કરવી અને સાથે tikhi puri કઈ રીતે બનાવવી, તો તમે જરૂરથી જોજો. તો આ લોટ જો આ રીતનો થવો જોઈએ, તો એના માટે પણ મારે 1/4 કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે આ બે લોટને ભેગા કરીએ. જો હવે આપણે સૌથી પહેલાં આપણે આ વ્હાઈટ લોટ બાંધ્યો હતો સફેદ પૂરીનો, એને આપણે વણી દઈશું. તો આ રીતે જો તમને એવું લાગતું હોય ને થોડોક સુકાઈ ગયો, મેં એને ઢાંકીને રાખ્યો હતો, પણ તમને એવું લાગતું હોય તો થોડો પાણીવાળો હાથ કરી આ રીતે એકવાર મસળી દેવાનો અને પછી એના લુવા બનાવવાના. લુવા અથવા તો તમે જો એને ગોયણા કહેતા હોય તો ગોયણા, અમે તો લુવા પણ કહીએ અને મારા મમ્મીના ઘરે ગોયણા બોલે છે, તો બે ચાલે, એટલે તમે જે કહેતા હોય એ રીતે. અને આ રીતે એને ચપ્પુથી જ ફટાફટથી કટ મૂકી દઉં છું, જરા પણ વાર નહીં લાગે આ પૂરી બનતા. અહીંયા હું પૂરી થોડી જાડી રાખીશ. આપણે બહાર બજારમાં મળતી હોય ને ફરસાણવાળાની દુકાનમાં, એ ટાઈપની પૂરી આપણે બનાવશું તો થોડી જાડી રાખશું. પણ એ લોકો મેંદાનો યુઝ કરતો હોય છે, પણ મેંદો શરીર માટે એટલો સારો નથી અને આ મારે મારા ઘરના માટે જ બનાવવાની છે, તો હું એકદમ સરસ રીતે હેલ્ધી વર્ઝન જ બનાવીશ. ઓલવેઝ હું એવું જ પ્રિફર કરું કે એ લોકો આ રીતે હેલ્ધી ખાય. અને કોઈને પણ નથી ખબર અમારા ઘરમાં કે આ મેં ઘઉંની બનાવી છે. બધા મેંદાના લોટની પૂરી સમજીને જ નાસ્તામાં ખાય છે, મને 100% ખબર છે, કારણ કે બધાને મેંદાના લોટની પૂરી બહુ જ ભાવે છે, પણ એ લોકોને નથી ખબર કે હું મેંદાની જગ્યાએ આ જ પૂરી બધાને ખવડાવું છું. અને આ રીતે થોડી જાડી કહેવાય ને, એકદમ પતલી નહીં, એવી પૂરી વણી ઉપરથી આમ કાપા મૂકી દેવાના, ચપ્પુની મદદથી કાણા પાડી દેવાના, જેથી કરીને પૂરી ફૂલે નહીં. તો આ રીતે બીજી પૂરી પણ આપણે બધી વણી લઈએ. અને કોને કોને પૂરી બહુ ભાવે છે એ કમેન્ટમાં જરૂરથી મને કહેજો. તો આ રીતે બધી જ પૂરીને આપણે વણીને સાઈડમાં રાખી દઈએ. તો અત્યારે હું મારે જોઈતી પ્રમાણમાં પૂરી, કારણ કે હવે જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, બધાને ભૂખ લાગી છે, તો ફટાફટથી આ પૂરી બનાવી લઉં. તો મેં એક ડીશ ભરીને પૂરી વણી લીધી છે. હવે બાજુના જે લુવા છે ને હું પછી કરીશ. તો આ રીતે જો આનો સરસ મજાની કૂણ આવી ગઈ છે, કારણ કે આને આપણે રેસ્ટ આપવાનો છે, આપણે ગરમ કરીને નથી નાખ્યું બધી વસ્તુ, એટલા માટે આપણે 5 મિનિટનો રેસ્ટ આપ્યો. તો 5 મિનિટમાં મારે એટલી પૂરી વણાઈ ગઈ હતી, બાકી તમારી સ્પીડ પર છે. તો આને આ રીતે લુવા કરી દઈએ ચપ્પુની મદદથી જ. એટલે આ રીતે કરશો તો આપણે બહુ ટાઈમ નહીં બગડે, હાથેથી ગોળ ગોળ કરવાનો અને ફટાફટથી એને વણવાનો ને એ બધું થોડી ઝંઝટ રહેશે. તો આ ફટાફટથી હાથથી દબાઈ દેવાનું અને આમ 2-3 વેણા મારી દેવાના, એટલે સરસ મજાની આપણી puri બની જશે. તો આ ઓછા મહેનતમાં અને જલ્દી બનશે આ રીતે. અને સાથે એને આ રીતે ચપ્પુથી ઉપર કાણા પાડી દેવાના. ઓ સોરી, <laughs> પડી ગયું. તો આ રીતે કટ કરી દેવાના અને એને મૂકી દઈએ. તો આ રીતે બધી જ puri આપણે બે puri સાથે વણીએ એટલે શું થશે, પહેલી જે સફેદ puri છે ને આપણે પહેલાં તળશું, કારણ કે જો પહેલાં તમે પીળી puri તળશો ને તો તમારું તેલ પીળું થઈ જતું હોય છે. એટલે આપણે સૌથી પહેલાં તો સફેદ પૂરીનો લોટ બાંધી એને જ પહેલાં તળીશું, એટલે આપણે સફેદ જ રહે puri. ત્યાં સુધીમાં થોડી puri સુકાઈ પણ જશે, બે વણશું ત્યાં સુધી. તો આપણે આને હંમેશાથી વણી અને 5 મિનિટ માટે થોડી એમ કહેવાય ને સુકાય ત્યાં સુધી રહેવા દઈએ. એ એટલા માટે કે ઓછા તેલમાં તળાશે, સુકાયેલી puri હશે ને તો જલ્દી પણ તળાશે અને ઓછું તેલ પણ વપરાશે એમ. એટલે આ રીતે જો સફેદ puri આપણી પહેલાં આપણે તળી દઈશું, કારણ કે એને 5-7 મિનિટ થઈ ગઈ છે. તો મેં અહીંયા પહેલેથી તેલ આવવા મૂકેલું જ છે, તો આપણે ચેક કરી લઈએ. તો થોડુંક તેલમાં puri નાખીને તો તરત જ ઉપર આવી ગઈ છે બબલ થઈને, એનો મતલબ કે તેલ એકદમ તળવા માટે પ્રોપર છે. તો હવે ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખવાની તળવા ટાઈમે, એટલે કે પહેલી વાર નાખવા ટાઈમે. તો આ રીતે જેટલી puri આવે ને એટલી puri તમારે પહેલી વારમાં એડ કરી દેવાની. તો 5થી 6 puri આરામથી આવી જશે. અને પૂરીને ફેરવવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની, નહીં તો ગોળ વળી જાય puri અથવા તો તૂટી જતી હોય છે. તો આ રીતે જો તેલમાં જ ઉપર આવશે ને એટલે આ રીતે ધીરે ધીરે એને જગ્યા આપવાની એમ પૂરીને, એટલે પ્રોપર તળાશે નીચેથી. જો આ રીતે કરતું જવાનું, હલાવવાની બિલકુલ પણ નથી, એકદમ હળવા હાથે અને ધીરે રહીને એને ફેરવવાની રહેશે. તો બધી puri ઉપર આવે પછી જ એને ફેરવજો, જેથી કરીને puri એકદમ પરફેક્ટ બને. અને બીજી સાઈડ ફેરવી અને ફરી એના ઉપર આ રીતે ઝારાને થોડો પ્રેસ કરવાનો, જેથી કરીને નીચે એક સરખો કલર આવે. તો આ રીતે પૂરીને કરવાથી આગળ પાછળ આ રીતે ફેરવવાથી એનો ઉપરની જે દાજ કે કલર કહેવાય ને પૂરીનો, એ બધાનો એક સરખો આવશે. આપણે લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી તળાવા દેવાની. જો તમને જોઈને નહીં ખબર પડે કે આ ઘઉંના લોટની છે, આનું રિઝલ્ટ તમને મેંદાના લોટ જેવી જ puri દેખાશે. જો તો આ રીતે તમે પણ કરશો ને તો તમારી puri પણ સેમ બજાર જેવી જ puri લાગશે, પણ આપણે ઘઉંના લોટની એમ. તો આ રીતે એને બીજા જારામાં કાઢી લઈએ અને સરસ મજાનું તેલ નીતરી જાય એટલે તરત જ આમાં લઈ લઈએ ડીશમાં. તો આ રીતે બીજી puri પણ આપણે તળીને રેડી કરી દીધી છે, તો એને પણ કાઢી લઈએ. તો આ puri તમને જોઈને જ લાગશે કે એકદમ સરસ મજાની બની છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. પીળી puri એટલે કે મસાલા puri રેડી કરી દઈએ, tikhi puri. તો કોના કોને આ રીતે કોના ઘરમાં એમ જમવા સાથે નાસ્તાની આદત છે અને એના નામ સાથે મને જણાવજો. મારા ઘરમાં તો અમારા દાદા એટલે કે દાદા સસરા, મારા સસરા, પછી મારા હસબન્ડ અને મારો દીકરો, બધાને જમવામાં નાસ્તામાં કંઈક ને કંઈક જોઈએ જ છે. તો આ ચારેયને અમારે તો 4 પેઢીથી બધા nasto આ રીતે થોડો થોડો ખાતા આવે છે, પણ બને ત્યાં સુધી હું ઘરનો જ nasto આપું છું.
તો આ રીતે તમારા ઘરમાં પણ જો આવી કોઈને આદત હોય ને તો એ જરૂરથી કમેન્ટ કરજો, તો મને પણ ખબર પડે કે એવું નથી, ગુજરાતીઓના ઘરોમાં તો આ હોય જ છે nasto આ રીતનો, અને બધાને કંઈક ને કંઈક તો આવી આદત હોય જ છે. તો જો આ રીતે આ puri પણ સરસ મજાની તળાઈ ગઈ, ઉપર આવી પછી આપણે એને ફેરવી દીધેલી. તો આ પૂરીને આ રીતે જગ્યા કરતું જવાનું અને બધી એક સરખી થાય એ રીતે તળાવા દેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, મીડિયમ ટુ લો જ નાખવા ટાઈમે જ ફાસ્ટ રાખવાની, પછી મીડિયમ ટુ લો જ રાખવાની અને તરત જો આ રીતે લાઇટ બ્રાઉન થાય એટલે એને કાઢી લેવાની રહેશે. તો આ puri પણ બહુ જ સરસ લાગે છે. આ puri હંમેશાથી મને તો ચા સાથે બહુ જ ભાવે છે. તમે આ puri સાથે શું ખાઓ છો? ચા પીવો છો કે પછી આમનામ જ કોરી ખાઓ છો એ પણ મને કહેજો. તો હવે તમને દેખાડી દઉં જો નજીકથી કેટલી ક્રિસ્પી બની છે એ તમને કહું. આ તમને ઓલી ખારી જેવી લાગશે, ખારી બિસ્કીટ હોય ને એવી, જો એકદમ નરમ એમ, અને ખાવામાં તો એટલી બધી ટેસ્ટી લાગશે ને. તો આ જ રીતે તમે જોઈ શકો છો, જો ઉપરનું જે લેયર છે ને એકદમ સરસ મજાનું અંદરથી થયું છે ક્રિસ્પી. જો આમનામ પણ એટલી ટેસ્ટી લાગશે. તો આ રીતની જરૂરથી તમે પણ ટ્રાય કરજો. તો હવે આપણે તમને બીજી puri પણ દેખાડી દઉં. તો જો આજની મારી recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમને મારી થોડી પણ મહેનત ગમતી હોય ને વીડિયો બનાવવાની, તો જરૂરથી લોકો કમેન્ટ કરે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.